વડોદરા શહેરમાં અકસ્માતનો સિલસિલો યથાવત, ફરી એકવાર તરસાલી રોડ પર સાયકલ ચાલક વ્યક્તિ અકસ્માત નડતા ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું.
લગભગ આ ઘટના બની હતી પોણા અગિયાર આસપાસ ઘટના બની હતી. કાકા એવું હતું કે કાકા રસ્તો ક્રોસ કરતા હતા. હવે ક્રોસ તો થઈ ગયા હતા રસ્તો લગભગ. આ રિક્ષા એમની ફૂલ સ્પીડમાં હતી. આ ટક્કર મારી એટલે કાકા પડી ગયા નીચે. આ લોહી મોંમાંથી બધું લોહી નીકળી ગયું. લગભગ બે ત્રણ બે ત્રણ કે ચાર મિનિટ જીવ જીવ રહ્યો, પછી ઓફ થઈ ગયા. રિક્ષા ભાઈ હજી રબો ટક્કર થઈ ગયા.
રિક્ષા ત્યાં ત્યાં ઊભી કરી નાખી ગયા?
હા, ત્યાં ત્યાં રિક્ષા ઊભી છે સામે.
જોયું હતું તમે કોઈ રિક્ષા ચાલકને?
ના, રિક્ષા ચાલક કોઈ જોયું નથી. આ બધા એ ભેગા થાય કે રિક્ષા કોઈ ખબર આઈડિયા નહીં હોય કે રિક્ષા આગળ રિક્ષા ઊભી કરીને ત્યાંથી ભાઈ કરતા રહે કંઈ.
શું નામ આપનું?
મારા નામ રાજેશ છે.